ચાહે કે ફિક્સ પગારના કર્મચારી હોય, ખેડૂતો હોય, સ્ટેટ કાર્ડના યુવાનો હોય, બધા સાથે ચૈતર વસાવા, એની પૂરી ટીમ, આમ આદમી પાર્ટી સહિત
ચૈતરભાઈ,
પોલીસે મને માથા ભારે સાબિત કરવા માટે ખોટા ખોટા એફિડેવિટો કર્યા છે. એને ધ્યાને લઈને નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપી છે. પણ મને ન્યાય પ્રણાલિકા પર પૂરો ભરોસો છે, મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલું પરેશાન કરી શકે છે, પણ સત્ય પરાજિત નથી થતું, સત્યનો જ વિજય થાય છે.
એટલે ચૈતરભાઈ તાકાત વધી એસી દિવસ સુધી જેલમાં રહ્યા પછી.
જેલ તો ભાઈ જેલ જ હોય છે, જેલના નીતિ નિયમો પ્રમાણે રહેવું પડે છે, જેલનું જમવાનું જમવું પડે છે. ફેમિલી, પોતાનો મારો મત વિસ્તારના લોકો જેમના સુખ દુઃખમાં હું હાજર નથી રહી શક્યો એટલે હું ઘણો દુઃખી છું. પણ આ જનતાનો પ્રેમ જે મને મળ્યો છે એ જ મારી તાકાત છે. જનતાનો સહકાર મળશે તો આગળ વધતા રહીશું. જનતાએ જે મારા પર ભરોસો અને વિશ્વાસ મૂક્યો છે એ ભરોસો કાયમ મજબૂત રાખીશું, ક્યારેય તૂટવા નહીં દઈએ.
આગામી શું પ્લાનિંગ રહેશે ચૈતરભાઈનું?
ચૈતરભાઈ જે રીતે સડકથી લઈને સદન સુધી લડે છે, લડતા રહેવાના છે. વિપક્ષના ધારાસભ્યને જે દબાવવાની વાતો ભારતીય જનતા પાર્ટીની સરકાર, એમના પોલીસ અધિકારીઓ કરી રહ્યા છે, કેટલાક નેતાઓ, એમને ડર છે કે ચૈતરભાઈ એમનો ભ્રષ્ટાચાર બહાર કાઢવાના છે. મેં મનરેગાની ભ્રષ્ટાચારનો ઉજાગર કર્યો, આવાસના ભ્રષ્ટાચારનો ઉજાગર કર્યો, રોડ રસ્તાના ભ્રષ્ટાચાર, એટલે એ ભ્રષ્ટાચાર ઉજાગર ના થાય એટલા માટે મને ખોટા કેસમાં ફસાઈ દેવામાં આવ્યો છે.
હા, એ ગાડી આગળ ના નહીં આવે જ કે નહીં.
આ તમારા પોલીસના એને અંદર જવા દો ને. આ ગાડી, હા, એ તો નીકળશે, આવડો નહીં. પેલા ડ્રાઈવર ને કોની ધીરે ધીરે આવડે. ઓ ભાઈ, આવડે નહીં દોસ્ત.
હા, એ ગાડી આગળ ના નહીં આવે જ કે નહીં.
આ તમારા પોલીસના એને અંદર જવા દો ને. આ ગાડી, હા, એ તો નીકળશે, આવડો નહીં. પેલા ડ્રાઈવર ને કોની ધીરે ધીરે આવડે. ઓ ભાઈ, આવડે નહીં દોસ્ત.
આમ જો સીધું જવાનું.
આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી
પ્રદેશ પ્રમુખ કહી રહ્યા છે તમે ક્રાંતિકારી છો, તમે માનો છો?
લોકોનો પ્રેમ મળ્યો છે એ જ મોટી વાત છે મારા માટે. હું એકલો નાનો માણસ છું, આટલી મોટી પ્રશાસન ભાજપા સામે લડી નહીં શકું, પોલીસ સામે લડી નહીં શકું, પણ જે આ જનતાનો પ્રેમ મળ્યો છે એ જ
જે પ્રમાણે.
જેલમાં તો જેલના નિયમ હોય છે, સાડા છ વાગે ઉઠવાનું, એનું જેલનું જમવાનું, તો જેલના જમવાના પ્રમાણે જેલની પથારી, જેલનો નીતિ નિયમ એ પ્રમાણે અમે પૂરેપૂરું પાલન જેલમાં કર્યું છે. ક્યાંય પણ મારા તરફી જેલ પ્રશાસનને તરફથી કોઈ ટકોર કરવી પડે એવું ક્યારે મેં જેલના નિયમોનું પાલન કર્યું છે, જેલનું ભોજન જમ્યો છું, જેલના નીતિ નિયમો મેં પાળ્યા છે.
રાજકીય કોઈ મુલાકાત તમને મળવા આવ્યા કોઈ અંગે?
ના, અઠવાડિયામાં મારી ફેમિલી મુલાકાત.